ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના આમલા ગામે દુઃખદ ઘટના સામે આવી છે. સિહોર તાલુકાના આમલા ગામે બે બાળકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. આમલા ગામે વિપુલભાઈ કરમટિયાના બ્લોક બનાવવાના કારખાનામાં કામ કરતા મજૂરના બાળકોનું દર્દનાક મોત નીપજ્યું છે. મોતને ભેટેલા એક બાળકની ઓળખ રાજવીર અને બીજા બાળકની ઓળખ જયવીર તરીકે થઈ છે. બાળકો રમતા રમતા મિક્સરની અંદર જતા રહ્યા હતા. બેદરકારીથી શખ્સે મિક્સર ચાલુ કરી દેતા બાળકો અંદર કપાઈ ગયા હતા અને બંને બાળકોનું દર્દનાક રીતે મોત નીપજ્યું હતું. બંને બાળકોના મૃતદેહ ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. વહાલ સોયા ભૂલકાઓના કરુણ મોતને લઈને પરિવારજનોમાં આક્રંદનો માહોલ છવાયો હતો. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના નાના રાસથળી ગામમાં પાણી ભરેલા ખાડામાં ડૂબી જતા બે બાળકોના મોત નીપજ્યા હતા. નાની રાસથળી ગામમાં સીમ વિસ્તારમાં જાંબુ લેવા ગયા બાદ એક બાળક નજીકમાં પાણી ભરેલા ખાડામાં નહાવા પડ્યો હતો, જે ડૂબવા લાગતા તેને બચાવવા ગયેલો અન્ય બાળક પણ ડૂબ્યો હતો અને બંનેના મોત નીપજ્યા હતા. બે બાળકોના મોતના કારણે નાની રાસથળી ગામમાં શોકનો માહોલ છવાયો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.